આગામી બાવીસમી તારીખે અયોધ્યા ખાતે શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ યોજાનાર છે, જેને લઈને દેશ સહિત ગુજરાત રાજ્યના અનેક સાધુ સંતોને હાજર રહેવા આમંત્રણ આપવામાં આવ્યું છે. ત્યારે રાજ્યના સુરત શહેરના સાધુ સંતોને પણ આમંત્રણ આપવામાં આવતા આજરોજ સાધુ સંતોએ અયોધ્યા ખાતે જવા પ્રસ્થાન કર્યું હતું. શહેરના લંકા વિજય હનુમાન મંદિરથી સાધુ સંતો અયોધ્યા જવા માટે રવાના થયા હતા, ત્યારે શાળાના વિદ્યાર્થીઓએ જય શ્રી રામના નારા લગાવીને સાધુ સંતોને પ્રસ્થાન કરાવ્યું હતું. આ સિવાય પણ દેશભરમાંથી સાધુ સંતો આગામી બાવીસ તારીખના રોજ રામજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ભાગ લેવા માટે અયોધ્યા પહોંચશે. નરેશ સિમરન સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.